ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પાઠ બીજો, દિલ્હી સલ્તનત. આપણે એનું ગીત જોઈએ. રાગ છે આજની ઘડી રળિયામણી. ગાવું છે ને? હારે બાળકો, આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે બાળકો, આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે એની 13મી સદીમાં શરૂઆત જી રે. આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે પાંચ વંશ થયા દિલ્હીના શાસકો. હારે પાંચ વંશ થયા દિલ્હીના શાસકો. હારે એ તો તુર્ક અફઘાનના જીરે. હારે એ તો તુર્ક અફઘાનના જીરે. આજ રે યુગ સલ્તન. હારે સ્થાપ્યો ગુલામ વંશ કુતબુદ્દીન ઐબકે. હારે સ્થાપ્યો ગુલામ વંશ કુતબુદ્દીન ઐબકે. હારે ખરી સ્થાપના કરી ઇલ્તુત્મિશે. હારે આમાં પ્રથમ સુલતાના રજિયાજી રે. આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે સ્થાપ્યો ખલજી વંશ જલાલુદ્દીને. ખલજી વંશ. હારે રાજ્ય વિસ્તાર કર્યો અલાઉદ્દીને. હારે એમાં દાગ ચહેરા પદ્ધતિ જીરે. હારે એમાં દાગ. આજ રે યુગ સલ્તનત ભણીએ.
હારે સ્થાપ્યો તુગલક વંશ ગ્યાસુદ્દીને. હારે મુહમ્મદ તુગલકની તરંગી યોજના. હારે આવ્યો મુસાફર ઇબ્ન બતુતા. હારે આવ્યો મુસાફર ઇબ્ન બતુતા. આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે સ્થાપ્યો સૈયદ વંશ ખિજર ખાએ. આર્ય સ્થાપ્યો લોધી વંશ બહલોલે. હારે પાણીપતમાં ઇબ્રાહિમ હારિયો જીરે. આજ રે યુગ સલ્તનત ભણીએ. આજ હારે બાળકો, હારે બાળકો, આજ રે યુગ સલ્તનત ભણીએ. હારે એની 13મી સદીમાં શરૂઆત જીરે. આજ.